Praise the Lord. Good morning. સવારની સલામ. આજે સવારમાં ફરીને એકવાર જીવતા ઈશ્વરનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આપણને આ સુંદર તક મળી છે. હાલેલુયા. પ્રભુની પુષ્કળ સ્તુતિ કરી અને આનંદ સાથે પ્રભુના ચરણોમાં નમી જઈએ. સાચે જ વાલા મિત્રો, પૃથ્વી પરના દરેક વ્યક્તિ પાસે આ તક નથી, પણ પ્રભુએ આપણને આ સુંદર તક આપી છે. તેમનો મહિમા પ્રગટ કરીએ. આપણા જીવનમાં તેમણે આ પ્રથમ આજે સવારનો ચમત્કાર કર્યો છે, જાણે આશીર્વાદ આપવાનો દરવાજો ખુલ્લો કર્યો છે. હાલેલુયા. અને તેમના આશીર્વાદમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise lord. થોડા દિવસો પહેલા આપણે સ્કૂલોમાં વેકેશન પડ્યું જોયું અને આ સમય દરમિયાન ઘણા બધા પ્રભુ મંદિરોમાં અને મિનિસ્ટ્રી અને વ્યક્તિગત રીતે કામ કરનારા લોકોએ વેકેશન બાઇબલ સ્કૂલ શરૂ કરીને ઘણા બધા બાળકોએ બહુ ઉત્સાહથી ભાગ લીધો અને ઘણા બધા બાળકોએ એવું પણ જોયું, પ્રભુથી દૂર રહીને જગતનો આનંદ માણ્યો. કડવી વાત છે, માફ કરજો. કદાચ કોઈની પાસે એવા કારણો હોય ના જઈ શક્યા, પ્રભુ જાણે છે. પણ પ્રભુનું વચન કે છે, બાળકોને નાનપણથી શિક્ષણ આપવું અને તેને પ્રભુમાં ઉછેર કરવો એ યહોવાનું આપેલું ધન છે અને પૃથ્વી પરના માતા પિતા તેના કારભારી છે. અને એક દિવસ સર્વ મા બાપોએ, હું પોતે પણ પ્રભુની આગળ એ બાળક ધનનો હિસાબ આપવો પડશે.
ખરી વાત છે નહીં? પણ બાળકોને જ્યારે આપણે સારા સંસ્કાર આપીએ છીએ, શિક્ષણ આપીએ છીએ, તો એ બીજી બધી બાબતો કરતા બહુ મહત્વનું થઈ રહે છે. કદાચ તમે અને હું આપણા બાળકોને બહુ વૈભવી જીવન ન આપી શકીએ, સારા વાના, સારા કપડાં, સારો ખોરાક કે ફળ ફળાદી, મીઠાઈ કે મોબાઈલ, બાઇક, સાયકલ, સારા રમકડા, એ બધું એક દિવસ નાશ થઈ જવાનું છે. પણ જે સારા સંસ્કાર આપણા બાળકોમાં આપણે ભરીએ છીએ, પ્રભુની પાછળ ચાલતા શીખવાડીએ છીએ, પ્રભુનો અનુભવ કરે, પ્રભુમાં ઉછેર થાય, ત્યારે એક દિવસ એ ઉગી નીકળે છે. આજનું વાવેલું એ આવતીકાલના ફળ આપનારું ઝાડ બની જાય છે. Praise the Lord, hallelujah. હા, વાવેલું છોડ અને ઝાડ અને ફળ. પણ એની માટે આપણે પોતાથી શરૂઆત કરવી પડે છે નહીં? આપણે પોતે પણ એટલું જ પ્રભુમાં રહેવું પડે છે. કેમ કે એવું પણ મેં જોયું છે, એક ઘરની અંદર પિતા દારૂ પીતા હતા અને દીકરો મોંમાં મસાલો ખાતો ખાતો આવ્યો. પિતા બોલવા લાગ્યા, આટલી નાની ઉંમરમાં થઈને તો શું કરે છે, મસાલો ખાય છે? તમે આટલા મોટા થઈને શું કરો છો, દારૂ પીઓ છો? જેવા સંસ્કાર બાળકોમાં જાય છે એવું એનું જીવન બને છે. ઘણી વાતો છે વાલા મિત્રો, પણ આ સમયો દરમિયાન આ એક સનાતન સત્ય છે કે જે આપણે સમજવું જોઈએ, જેના પર પ્રભુના નામમાં પ્રાર્થના કરીએ કે દરેક બાળકમાં સારા સંસ્કાર મુકાય કે તેઓ આવતીકાલના પ્રભુના બ્રાન્ડ એમ્બેસેડર બને, તેમનામાં લોકોને ખ્રિસ્ત મળે, ઉપદેશકો બને, પાળક બને, પ્રભુની સેવા કરનારા બાળકો જુવાનો બને. આફ્રિકાની આપણે ઘણી વાતો જાણીએ છીએ નહીં? બહુ ગરીબી પણ ત્યાં આગળ નોંધાય છે અને એવી એક ગરીબાઈમાં જીવતી એક બાઈની સત્ય કથા છે.
એના પતિના મરી ગયા બાદ એ બાઈ એના ત્રણ છોકરા સાથે રહેતી હતી અને તેઓ એટલી હદે ગરીબ હતા કે તે માં એમના બાળકોને સ્કૂલમાં જવા માટે પેન્ટ શર્ટ પણ વ્યક્તિગત રીતે લાવી આપી શકતા ન હતા. એવી સાઈઝ તેઓ લેતા. ત્રણેય બાળકોને વારાફરતી તક મળતી યુનિફોર્મ પહેરવાની અને તેઓ જેમ જેમ પોતાને તક મળે તેમ તેઓ નિશાળમાં જતા. કરુણ વાત છે, નહીં? એક દીકરો સ્કૂલમાં જાય તો બે ઘરે હોય અને કોઈ પણ એક દીકરાને તક મળતી, વીકમાં બે વાર તેઓ નિશાળ જઈ શકતા હતા. પણ એની માએ તેમને બહુ સારા સંસ્કાર આપ્યા. માએ પણ મહેનત કરી, પ્રાર્થનાઓ સાથે તેમનો ઉછેર કર્યો અને જ્યારે તેઓ અભ્યાસ પૂરો કર્યા, જ્યારે તેઓ અભ્યાસ પૂરો કર્યો ત્યારબાદ એક દીકરો કોલેજમાં પ્રોફેસર બન્યો, એક દીકરો ડોક્ટર બન્યો અને એક દીકરો પ્રભુનો સેવક બાળક બન્યો. Hallelujah, praise the lord. આજે ત્યાં કોઈ ગરીબી નથી. પ્રભુની સ્તુતિ થાવ કે એક માએ પોતાની સેવા એવી રીતના બચાવી, પોતાની ફરજ એવી રીતના બચાવી, નિભાવી અને એમના બાળકોનો ઉછેર કર્યો. એક પ્રોફેસર બન્યો, એક ડોક્ટર બન્યો અને એક પ્રભુનો સેવક બાળક બન્યો. હાલેલુયા. આપણે જાણતા નથી કે આપણા ત્યાં જો આવો પ્રસંગો બન્યા હોય, ચિત્ર જુદું હોય. આખો પરિવાર કઈ રીતના વિખરાઈ જાય આપણે જોયું છે. પણ આવી એક અદ્ભુત સાક્ષી બીજા ઘણા બધા પરિવારોને માટે પ્રેરણાદાયક છે. Hallelujah, praise the lord. પ્રભુને બધું જ શક્ય છે. હાલેલુયા. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. Praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. આવો નાની પ્રાર્થના સાથે આજના દિવસની શરૂઆત કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. સુંદર સવારને માટે, આ સુંદર તકને માટે અમે આભાર માનીએ છીએ. અને પ્રભુ, આજના દિવસની આ તક અમે પણ ઝડપી લઈએ અને તમારામાં આગળ વધીએ, અને જે બધું તમે કરી શકો છો એ વિશ્વાસ સાથે અમે આગળ વધીએ. જે નથી એના માટે દુઃખી થયા કરતા જે આપ્યું છે તેના માટે આભાર માનતા અમે આજના દિવસમાં આગળ વધી શકીએ એવી રીતના તમે અમને જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ આપો અને આજની સવારમાં અમને આગળ દોરવણી આપો, દોરો ચલાવો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખો. વિશેષ પ્રભુ, જે ઘરોમાં નાના બાળકો છે પ્રભુ, એવા ઘરને માટે અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, એ ઘરોમાં જગતના શિક્ષણ કરતા પ્રભુ તમારું શિક્ષણ વધારે હોય. પ્રભુ, આજના જમાનામાં પ્રભુ જે જીવન છે પ્રભુ, એનાથી તમારા લોહીમાં ખરદેલા પરિવારોનું તમે રક્ષણ કરો પ્રભુ. જેમ પ્રભુ જળ પ્રલયના સમયે પ્રભુ આઠ પરિવારો, પરિવારના આઠ લોકો બચી ગયા પ્રભુ, એમ પ્રભુ આ સમય દરમિયાન તમારા લોહીમાં ખરદેલા તમારા કુટુંબો, તેમના જીવનો, તેમના બાળકો, તેમનો અદ્ભુત રીતે બચાવ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. એક એક જુવાન દીકરાઓ પ્રભુ તમારા સેવક બને. હા, એલિયા જેવા અને એલિસા જેવા પ્રભુ, સમુએલ જેવા અને હાન્ના જેવા પ્રભુ બને પ્રભુ, એવી પ્રાર્થના કરીએ. દરેક જુવાન દીકરા દીકરીઓ તેમને પ્રભુ આ ઉંમરમાં તમારી ઓળખાણ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે દરેક માતા પિતા માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે પોતાના બાળકનો ઉછેર કરવાના માટે, સારું શિક્ષણ આપવાના માટે, તેમની નાની મોટી જરૂરિયાત પૂરી કરવાના માટે, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી માટે, હા પ્રભુ, તેમની જરૂરિયાતો પૂરી કરો પ્રભુ. તેમને આર્થિક રીતે મદદ કરો પ્રભુ. તેમના નોકરી ધંધાને તમે આશીર્વાદ આપો પ્રભુ. અને પ્રભુ, આ સર્વ કુટુંબો, પરિવારો ઉછીનું આપનાર બને, ઉછીનું લેનાર નહીં પ્રભુ. અને પ્રભુ, શિર બને, પૂંછ નહીં પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આજના દિવસમાં પ્રભુ અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો. આજના દિવસની અમારા બધાની જરૂરિયાત પૂરી પાડજો. અમારી ભૂલો, અમારા ગુનાઓ, અમારા પાપ જે થઈ ગયા છે એને માફ કરો પ્રભુ. અને પ્રભુ, નવો અને તાજો સ્પર્શ આપો, નવો અભિષેક આપો, તમારા સામર્થ્યથી ભરપૂર કરો, દોરવણી આપો પ્રભુ. અને પ્રભુ, જેમને તમારું નામ નથી મળ્યું તેમને તમારું નામ મળે, તેમનો બચાવ થાય પ્રભુ. અને પ્રભુ, રોજ ડગલે ને પગલે પ્રભુ અમારા નાના મોટા કામો દ્વારા, સેવાઓ દ્વારા આત્માઓ જીતાય પ્રભુ, એવું તમે થવા દો. શેતાનના હાથમાંથી પ્રભુ તેમને છોડાવી લેવામાં આવે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, જેઓ ભટકી ગયા છે પ્રભુ, એમને માટે પણ અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ, તેઓ પાછા ફરે, પસ્તાવો કરે પ્રભુ. જે તે કારણોસર પ્રભુ તેઓ જગતની બાબતોમાં છે પ્રભુ, તમે એમનો બચાવ કરજો, પસ્તાવો કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે વાલાઓ બીમાર છે તેમના માટે પણ પ્રભુ અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, હા પ્રભુ, આપ મારા પપ્પાની જેમ પ્રભુ કેન્સર છે, ટીબી છે, એચઆઈવી છે, અકસ્માત થયો છે કે પ્રભુ ઘણા બધા એવા જાત જાતના નામો જે રોગોના છે એમાંનો રોગ થયો છે તેમને તમે તેમને સાજા કરો પ્રભુ, તમે તેમને તંદુરસ્ત કરો. અમે તમારું લોહી તેમના પર લઈએ છીએ અને ઓગણચાલીસ ફટકાને યાદ કરીએ છીએ. જેઓ વિશ્વાસ કરે તેઓ સાજા થાય. તૂટેલા ઘરને જોડો પ્રભુ, ડિવોર્સને ખાલી કરો, લગ્નનો આશીર્વાદ આપો, વ્યસનોમાંથી છોડાવો પ્રભુ, વ્યભિચારમાંથી છોડાવો, ખરાબ આદતોમાંથી તેમને છોડાવો પ્રભુ. હા, વિદેશ સેવાના માર્ગોને તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને પ્રભુ લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા.
તેમની જોબને, બિઝનેસને તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. મકાનનો, લોનનો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. હા પ્રભુ, જુદી જુદી પરીક્ષાઓ તેઓ દેશ અને વિદેશમાં આપે છે, તેમાં તેમને પાસ કરો. વિધવા બહેનો, વિધવો, અનાથોની સાથે રહો. વિકલાંગો, માનસિક રોગો, મંદબુદ્ધિના લોકોની સાથે રહો પ્રભુ પિતા. તમારા બાળકો પર મૂકવામાં આવેલા ખોટા કોર્ટ કેસ, તોહમતોને પ્રભુ તમે દૂર કરો. લડાઈ ઝઘડાને દૂર કરો પ્રભુ પિતા. આગળના સમયમાં પ્રભુ જે કંઈ જરૂરિયાત હોય અમારી બધી પૂરી પાડો. મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. વ્યક્તિગત રીતે પણ માંગુ છું પ્રભુને, અમારી મિનિસ્ટ્રી માટે પણ માંગુ છું, જે જરૂરિયાતો છે પૂરી પાડજો. સાંજના સમયે ફરીવાર પ્રભુ તમારો ભજન કરીને તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.